Subscribe Gujarati story નસીબ નહીં, નિર્ણય. ઉત્તર ગુજરાતના એક નાનકડા શહેરમાં આરવ નામનો યુવક રહેતો હતો. મધ્યમવર્ગીય પરિવાર, પિતા સરકારી ક્લાર્ક અને માતા સિલાઈ કામ કરતી. આરવ બુદ્ધિશાળી હતો, પણ એક સમસ્યા હતી. તે હંમેશા પોતાની નિષ્ફળતાનું કારણ નસીબને માનતો. જ્યારે પરીક્ષામાં ઓછા માર્ક આવે, તે કહે, "મારું નસીબ ખરાબ છે." નોકરી માટે ઇન્ટરવ્યૂમાં રિજેક્ટ થાય, "મારા માટે કંઈ લખ્યું જ નથી." આ રીતે વર્ષો પસાર થયા. મિત્રો આગળ વધી ગયા, કોઈને સારી નોકરી મળી, કોઈ બિઝનેસમાં સફળ થયો. આરવ એ જ જગ્યાએ અટકેલો. એક સાંજે ઘરે વીજળી ગઈ હતી. અંધારામાં પિતા શાંતિથી દીવો પ્રગટાવીને બેસ્યા. આરવ ગુસ્સાથી બોલ્યો, "જીવન પણ આ અંધારાની જેમ છે, કેટલું પણ કરો, પ્રકાશ નથી આવતો." પિતાએ ધીમેથી કહ્યું, "અંધારું ક્યારેય ઘર પર કબજો નથી કરતું, માણસ દીવો પ્રગટાવવાનું ભૂલી જાય છે." આ વાત આરવને ચોંટી ગઈ, પણ તેણે કંઈ કહ્યું નહીં. બીજા દિવસે સવારે તે નજીકની લાઇબ્રેરીમાં ગયો. ત્યાં તેણે એક પુસ્તકમાં વાંચ્યું, સફળ લોકો નસીબની રાહ નથી જોતા, નિર્ણય લઈને રસ્તો બનાવે છે. તે દિવસે આરવે પહેલીવાર પોતાને પ્રશ્ન પૂછ્યો, હું ખરેખર પ્રયત્ન કરું છું કે ફક્ત બહાના શોધું છું? તેને સમજાયું કે તે હંમેશા સરળ રસ્તો શોધતો હતો, મહેનતથી ડરતો હતો, નિષ્ફળતા પહેલાં જ હાર માની લેતો હતો. એ ક્ષણે તેણે નિર્ણય લીધો. આગળથી નસીબ નહીં, નિર્ણય મારા જીવનને ચલાવશે. તેણે ડિજિટલ માર્કેટિંગ શીખવાનું શરૂ કર્યું. મોબાઈલ અને સસ્તા ઇન્ટરનેટથી ઓનલાઈન કોર્સ જોયા. દિવસમાં આઠ-દસ કલાક પ્રેક્ટિસ કરતો. શરૂઆતમાં કશું સમજાતું ન હતું, ઘણા દિવસો નિરાશા આવી. પણ આ વખતે તેણે છોડ્યું નહીં. ત્રણ મહિના પછી તેણે નાના બિઝનેસ માટે ફ્રીમાં કામ કર્યું, ફક્ત અનુભવ માટે. પછી ધીમે ધીમે ક્લાયન્ટ મળવા લાગ્યા. પ્રથમ ત્રણ હજાર રૂપિયા કમાયા. એ દિવસ તેને જીવનનો ટર્નિંગ પોઈન્ટ લાગ્યો. એક વર્ષમાં તેણે પોતાની નાની એજન્સી શરૂ કરી. ઘરે નવી આશા આવી. માતાની સિલાઈ બંધ થઈ. પિતાએ ગર્વથી કહ્યું, "મારો દીકરો હવે નસીબ નહીં, પોતાનો નિર્ણય લખે છે." થોડા સમય પછી આરવને એ જ સ્કૂલમાં મુખ્ય મહેમાન તરીકે બોલાવવામાં આવ્યો, જ્યાંથી તે ક્યારેક નિરાશ થઈને નીકળતો હતો. સ્ટેજ પર ઊભો રહીને તેણે વિદ્યાર્થીઓને કહ્યું, "હું ખાસ નથી. મારી પાસે પૈસા ન હતા, ઓળખાણ ન હતી અને ઘણી વખત આત્મવિશ્વાસ પણ ન હતો. પણ એક દિવસ મેં નસીબને દોષ આપવાનું બંધ કર્યું અને નિર્ણય લેવાનું શરૂ કર્યું. જીવન એ દિવસથી બદલાવા લાગ્યું." હોલમાં તાળીઓ ગુંજાઈ. તે દિવસે આરવને સમજાયું, સફળતા એક મોટો ચમત્કાર નથી, તે નાના પરંતુ મજબૂત નિર્ણયોની લાંબી શ્રેણી છે. શિક્ષા મોરલ: નસીબ રાહ જુએ છે, નિર્ણય રસ્તો બનાવે છે. જે દિવસે તમે બહાના છોડીને નિર્ણય લો, એ દિવસથી સફળતા તમારી તરફ ચાલવા લાગે છે. જો તમને વાર્તા ગમી હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને આવી ગુજરાતી મોટીવેશનલ સ્ટોરી માટે સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Subscribe Gujarati story.